નમસ્કાર, GUJARAT સેવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પંચમહાલ જિલ્લાના ઘોઘંબા ખાતે પદગ્રહણ સમારોહ યોજાયો હતો, જેમાં કોંગ્રેસ સમિતિના નવનિયુક્ત પ્રમુખ શ્રી ચેતનસિંહ પરમાર અને પદગ્રહણ સમારોહના ગુજરાત રાજ્યના વિરોધ પક્ષના નેતા શ્રી અમિતભાઈ ચાવડા અને ગરબાડા તાલુકાના માજી ધારાસભ્ય ચંદ્રિકાબેન બારિયા અને માજી મંત્રી ઉદયસિંહ બારિયા અને ભીખાભાઈ રબારી અને માજી જિલ્લા પ્રમુખ તેમજ શહેરા તાલુકામાંથી નટુકાકા મીઠાલી, ગુણવંતસિંહ શંકરભાઈ, અશોકભાઈ નટુભાઈ ભેસાલ, કિશોરસિંહ ગાંગડિયા, નાના કાકા, સોમાકાકા, બોરિયાલાલ કાકા, જસવંતભાઈ ગઢવી, મહેશભાઈ વિક્રમસિંહ માલીવાડ, જસવંતસિંહ તેમજ કોંગ્રેસના તમામ હોદ્દેદારો હાજર રહી અને આ પદગ્રહણ સમારોહને ઉત્સાહથી મનાવવામાં આવ્યો હતો. અને ત્યારબાદ જુદા જુદા તાલુકાઓએ અલગ અલગથી જિલ્લા પ્રમુખ શ્રી ચેતનભાઈનું ફૂલહારથી સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યાર પછી ચા નાસ્તો કર્યા પછી આ પ્રોગ્રામને વિરામ આપવામાં આવ્યો હતો.
ગુજરાતમાં જે ચર્ચા છે, જે છેલ્લા ત્રણ દાયકામાં પદ્ધતિ ઊભી કરવામાં આવી છે, એ ભ્રષ્ટાચારને કારણે, કમિશનને કારણે કોન્ટ્રાક્ટરો ગુણવત્તાવાળા રસ્તા પણ નથી બનાવતા, ગુણવત્તાવાળા બ્રિજ પણ નથી બનતા અને રસ્તા પર ખાડા પડે, ભૂવા પડે અને સાથે સાથે બ્રિજો પણ તૂટી જાય છે. છેલ્લા પાંચ વર્ષમાં આપણે અનેક જગ્યાએ જોયું કે નવા બનેલા બ્રિજો પણ તૂટી ગયા. સાથે સાથે જે જૂના બ્રિજ છે એની સાર સંભાળ રાખવાની, વખતો વખત એની મરામત કરવાની, ભયજનક હોય તો એને દૂર કરવાની જવાબદારી સરકારની છે. સરકારમાં નિયમ છે કે દર ચોમાસા પહેલાં જેટલા પણ મોટા બ્રિજ હોય કે જેના પર વધારે પ્રમાણમાં અવરજવર થતી હોય એવા તમામ બ્રિજ કે સ્ટ્રક્ચરની ચકાસણી કાર્યપાલક અને અધિક્ષક ઇજનેર લેવલે કરવાની થાય છે અને એનો રિપોર્ટ કરવાનો થાય છે. એવું કંઈ નહીં કરવાને કારણે પહેલાં પણ વારંવાર માગણી કરવા છતાં ગુજરાતમાં જે બ્રિજો છે એનો સેફ્ટી ઇન્સ્પેક્શન નહીં કરવાને કારણે, એવા કોઈ પણ રિપોર્ટ નહીં જાહેર થવાને કારણે આજે બીજી એક દુર્ઘટના બની કે ગંભીરાનો બ્રિજ તૂટી પડ્યો, પાંચ કરતાં વધારે વાહનો નદીમાં ખાબક્યા અને અત્યારે જે માહિતી છે મુજબ દસ કરતાં વધારે લોકોના મોત થયા. આ ખાડા પડે છે, ભૂવા પડે છે, બ્રિજ તૂટે છે, લોકો મરે છે, લોકો પરેશાન થાય છે. એના માટે એકમાત્ર જો કોઈ જવાબદાર હોય તો ભાજપની આ ભ્રષ્ટાચારી સરકાર જવાબદાર છે. એના વડા રાજ્યના મુખ્યમંત્રી, એમના હસ્તક માર્ગ અને મકાન વિભાગ આવે છે, એમની સીધી જવાબદારી થાય છે. રસ્તા પર ખાડો પડે, રસ્તા પર ભૂવો પડે, બ્રિજની સાર સંભાળ ના થાય, બ્રિજનો રખરખાવ ના થાય, બ્રિજ ભયજનક હોય તો વાહન વ્યવહાર માટે બંધ ના કરાય, આ બધી જ જોવાની જવાબદારી માર્ગ મકાન વિભાગના મંત્રી તરીકે, જવાબદારી તરીકે રાજ્યના મુખ્યમંત્રીની છે. એમની આંખો સામે ભ્રષ્ટાચાર થાય છે, મનરેગાનો ભ્રષ્ટાચાર, નલ સે જલનો ભ્રષ્ટાચાર, માર્ગ મકાન વિભાગનો ભ્રષ્ટાચાર, પોલીસ વિભાગનો ભ્રષ્ટાચાર, જમીન માફિયાઓ, ખનન માફિયાઓ, આ બધું જ રોકવામાં સરકાર નિષ્ફળ રહેતી હોય અને એવા રાજ્યના મુખ્યમંત્રી મૃદુને મક્કમ છે એવો પ્રચાર થતો હોય તો આપણે મૃદુ મુખ્યમંત્રી નથી જોઈતા. લોકોનો જીવ જતો બચાવે એવા મક્કમ મુખ્યમંત્રી જોઈએ છે. ભ્રષ્ટાચારને નાબૂદ કરવાવાળા મક્કમ મુખ્યમંત્રી જોઈએ છે. ભ્રષ્ટાચારીઓને જેલના સળિયા પાછળ નાખવાવાળા મક્કમ મુખ્યમંત્રી જોઈએ છે. અને એમનાથી ના થતું હોય તો એમના આખું બિન અસરકારક, બિન કાર્યક્ષમ આખું જે મંત્રીમંડળ છે બધાએ રાજીનામું આપી દેવું જોઈએ. એ આજે આ ગંભીરાની ઘટના પછી લોકોમાં ખૂબ આક્રોશ સાથે અવાજ ઉઠ્યો છે.
સાહેબ, અધિકારીઓ જે મેન્ટેનન્સ કર્યું છે ત્યાર પછી બી પુલ પડ્યો છે.